નવસારીના જલાલપોરમાં હનુમાન જન્મોત્સવ નિમિત્તે મહાપ્રસાદી આરોગ્ય બાદ 100થી વધુ લોકોને ઝાડા ઉલટીની અસર થઈ જતા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકામાં આવેલા ગામ મટવાડ અને સામાપોરમાં 100થી વધુ લોકોને ઝાડા ઉલટીના અસર સામે આવી છે. હનુમાનજી મંદિરમાં હનુમાન જન્મોત્સવ પ્રસંગે યોજાયેલા ભંડારામાં મહાપ્રસાદ જમ્યા બાદ ઝાડા ઉલટી થયા હતા. સૌથી વધુ અસર બાળકોમાં જોવા મળી હતી. આરોગ્યની ટીમે મળી 70થી 80 બાળકોને સારવાર આપી હતી. મોડી રાત્રે 12 વાગ્યા સુધી તમામ દર્દીને સારવાર આપ્યા બાદ રજા આપવામાં આવી હતી. આરોગ્યની ટીમે મટવાડ, સામાપોર, દાંડી, કરાડી જેવા ગામોમાં ફરી અને અસરગ્રસ્ત દર્દીઓને મટવાડ ખાતે પીએચસી સેન્ટરમાં સારવાર આપી હતી. મટવાડ અને સામાપોર ગામ ખાતે મહાપ્રસાદ બનાવનાર કેટરર્સ કોન્ટ્રાક્ટર એક જ હોવાનું જાણવા મળ્યું હતું. ભોજનમાં પીરસાયેલી છાશ અને કેરીના રસ શંકાસ્પદ હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ પણ મટવાડ ખાતે દોડી આવ્યા હતા. આરોગ્ય વિભાગની ટીમે ભોજનના સેમ્પલ લઈ તપાસ હાથ ધરી છે. Deepak Vasava, S24 news, Navsari.